મળી ગયા હશે, તમે રેકોર્ડિંગ પણ સાંભળ્યા હશે. આજે આપણે યુટ્યુબમાં જે રેકોર્ડિંગ મૂક્યું એમાં દિનેશ પાતર, raju solanki, રાવણભાઈ પરમાર, દેવદાનભાઈ મુચડિયા અને અમારી વચ્ચે જે કાંઈ ચર્ચાઓ થઈ, મને કદાચ વાયા વાયા ક્યાંક વાત ચાલુ હતી કે આમાં સમાધાન થઈ જશે, પણ ખબર નહોતી કે આવી રીતે અચાનક સમાધાન થઈ જશે. તમને જેવી રીતે ઠેસ પહોંચી છે એવી રીતે મારા દિલમાં પણ ઠેસ પહોંચી છે, કારણ કે આપણી જે લડાઈ છે સ્વાભિમાન, સંવિધાન અને માન સન્માનની લડાઈ છે, પૈસા માટેની લડાઈ નથી આ કે ક્યાંક બે પૈસા મળે તો આપણે ત્યાં નમી જાવી, ઝૂકી જાય. તો આ સ્વાભિમાન માટેની તાકાતથી જે લડાઈ લડતા હોય અને ન્યા આવા આવા મેસેજ આપણને મળે છે, સમાચાર મળે છે કે આમાં સમાધાન થઈ ગયું, તો બહુ જ દુઃખ થાય છે કે આ સમાજનું ભવિષ્ય શું છે, આ એટ્રોસિટીનું ભવિષ્ય શું છે, કેવી રીતે અનુસૂચિત જાતિના લોકો કોઈ પણ ગમે ત્યાં જાહેરમાં મારે અને પછી 2-5 લાખ રૂપિયા ખીચામાં હોય એટલે સમાધાન થઈ જાય. તો આ ચલાવી લેવામાં નહીં હાલે. જે વર્ષોથી ચાલી આવ્યું છે એને જડમૂળથી કાઢી નાખવા માટે કે આવા લોકો જે સમાધાનકારી લોકો છે એને દબાવવા માટે સમાજે એકત્રિત થવું પડશે. તમામ સંગઠનોએ, તમામ આગેવાનો એક મંચ પર આવવું પડશે. આપણી સમાજની એટ્રોસિટીની જાહેરમાં, સોશિયલ મીડિયામાં બીજા સમાજની અંદર તૂતું થાય છે કે આ લોકો એટ્રોસિટી કરે છે, પૈસા માટે ખોટી એટ્રોસિટી કરે છે, આવી ફરિયાદો દાખલ કરે છે અને પૈસા લઈને સમાધાન કરી નાખે છે. એટલે તમામ અનુસૂચિત જાતિના યુવાનો, આગેવાનો, વડીલો, જે Gondal ની અંદર જે ઘટના બની હતી, આખા Gujarat સૌરાષ્ટ્રના હજારોની સંખ્યામાં અનુસૂચિત જાતિના યુવાનો, આગેવાનો, વડીલો, સંગઠનો પોતપોતાના વાહનો પોતાના ખર્ચે, પોતાની હાજરી, દાડી, નોકરી બધું પડતું મૂકીને સમાજ માટે એકત્રિત થયા હતા. Gondal ની અંદર તાકાત બતાવી હતી. Gondal ની અંદર ગુંડારાજ ખતમ કરવા માટે કે બીજા સમાજ ઉપર જે અત્યાચાર થાય છે, અનુસૂચિત જાતિના લોકો પર જે અત્યાચાર થાય એને ડામવા માટે, તાકાત બતાવવા માટે કે અમે સંવિધાનને માનીએ છીએ, ખાલી ભેગા થતા આટલી જ વાર લાગે, એના માટેનો એક સંદેશ આપવા માટે સમાજની એકતાનો, તાકાતનો જે સંદેશ આપ્યો હતો, એમાં પણ આ ભાઈ રાજુભાઈએ ભાષણ કરીને આડું અવળું કરી નાખ્યું, તો પણ આપણે કંઈ કીધું નહીં. એને અગાઉ પણ કીધું હતું કે બોલવામાં ધ્યાન રાખજો. પછી આ મેટર અહીંયા પતી ગઈ હતી, ફરિયાદ દાખલ થઈ ગઈ, ધરપકડ થઈ ગઈ, જેલ હવાલે થઈ ગયા, સંમેલન કરી સમાજની તાકાત બતાવી. હવે આપણે કાયદેસર લડવાનું હતું. હવે જુનાગઢ કે બીજા જે કાંઈ લોકો આગેવાનો મિત્રો એની સાથે જે 5-10 લોકો હતા મળીને ગાંધીનગર ગયા, 20-25 માંગણીઓ તૈયાર કરી અને એમાં આટલી માંગણી, ઢીકડી માંગણી, ફલાણી માંગણી, આપણને કાંઈ ખબર નથી, કોઈને પૂછવામાં આવ્યું નથી. એ 5-10 લોકો પોતપોતાની મેળે જે કાંઈ માંગણીઓ રાખતા હતા, આ માંગણીઓની અંદર અર્ધનગ્ન થાશું, મુસ્લિમ ધર્મ અપનાવી લેશું. બાબા સાહેબે મુસ્લિમ ધર્મ અપનાવવાનું કીધું છે? ક્યાં લખ્યું છે? તમારો રાજકીય ઇસ્યુ હોય, જે કાંઈ હોય, તમારે જો ધર્મ પરિવર્તન કરવું હોય, ધર્મ બદલવો હોય તો ડૉક્ટર બાબા સાહેબ Ambedkar એ બૌદ્ધ ધર્મ આપ્યો છે, બૌદ્ધ ધર્મ અપનાવવાનો છે, નથી કોઈ બીજા ધર્મનો કે કોઈનો વિરોધ કરવાનો, કાંઈ કરવાનું નથી. આપણી લડાઈ સંવિધાનિક છે, સંવિધાનના કાયદામાં રહીને, દાયરામાં રહીને, નીતિ નિયમો પાળીને જે કાંઈ તાકાત બતાવવાની છે, આ વૈચારિક લડાઈ છે. તમને બોલતા ન આવડતું હોય તો ના બોલો. મેં આની પહેલાં પણ વિડીયો મૂક્યો છે. તમને આગેવાની લેતા નથી આવડતું, ના પાડી દો, ભાઈ મને નથી આવડતું. જેને આવડે છે એને આગળ કરો. તમારી ઉપર ગુના હોય, આ બધી સમસ્યાઓ થતી હોય તો તમારે આગળ શું કામ વધવું જોઈએ? તો આ બધી સમસ્યાઓ બાબતે જે કાંઈ લોકો છે, બરાબર, એને ધ્યાન દેવું જોઈએ આ બાબતે. એટલે આપણે આ બાબતે raju solanki કોઈ આપણો દુશ્મન નથી, બરાબર, એ સમાજનો વ્યક્તિ છે, પણ એને આ સમાજને અંધારામાં રાખીને જે ઘર મેળે સમાધાન કર્યું છે ને એ યોગ્ય નથી. એટલે જે કાંઈ મિત્રોના 2-4 મિત્રોના ફોન આવ્યા હતા, સોમવારે સાંજે 4 વાગે Gondal તાલુકાના ઘોઘાવદર જ્યાં દાસી જીવણ સાહેબની જગ્યા છે ત્યાં સમાજની મિટિંગ રાખી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લા તાલુકાના તમામ આગેવાનો, સંગઠનોએ બહોળીથી બહોળી સંખ્યામાં ભેગું થવાનું છે. આપણે એક નવી મિટિંગ કરવાની છે, સમાજને એક નવો રાહ આપવાનો છે કે હવે પછી જો કોઈ સમાધાન કરશે તો એને સમાજ છોડવામાં આવશે નહીં, એને જાહેરમાં ખુલ્લો કરવામાં આવશે, બરાબર. Raju સોલંકીને બોલાવશું, રાવણભાઈને, જે કાંઈ મિત્રો છે બધાને બોલાવશું, ભાઈ તમે ભૂલ કરી છે તો સમાજ વચ્ચે માફી માંગો, બરાબર. આ તમે ભૂલ, બહુ મોટી ભૂલ કરી, નાની ભૂલ નથી. અમે તમારા કંઈ દુશ્મન નથી, અમે કંઈ તમને કોઈ ફાંસીએ ચડાવી નથી દેવાના, પણ તમારે માફી માંગવી પડશે. કોના કહેવાથી કેવી રીતે તમે આ સમાધાન કર્યું છે એના ખુલાસા સમાજ તમારે આપવા પડશે. આવી રીતે નહીં ચાલે, બરાબર. તમે ગમે ત્યાં સમાધાન કરી નાખો, ગમે વસ્તુ કરી નાખો, અમે કોઈ ના ન પાડે, પણ દરેક સમાજની અંદર દરેક બાબતોમાં સમાધાન થતા હોય છે, બધા લોકો સમાધાન કરતા હોય છે, પણ આવી રીતે નહીં કરવાનું. અમારી સાથે કોઈ પણ બનાવ બને અમે જગ જાહેર સમાધાન કરીએ છીએ, છાનામાના કરતા નથી. જ્યાં પણ રાજકોટમાં 1-2 બનાવ બન્યા હતા તો એ લોકો જગ જાહેર સમાજને પૂછીને સમાધાન કર્યું હતું, અમે એનો કોઈ વિરોધ કરતા નથી. તમારે સમાધાન કરવું હોય, જે પ્રકારનું કરો, તમે સમાજના આગેવાનો, જિલ્લા તાલુકાના લોકોને જાણ કરો, ન્યાય સમાધાન જગજાહેર સમાધાન કરો ને. જો આ બાબતમાં તમે છાનામાના સમાધાન કર્યું તો અત્યારે સમાજને બધી બાબતે આપણે એને હાંસી આપણી લોકો ઉડાડે છે.
બરાબર? આ ઓલું આંદોલન થયું ત્યારે Gondal માં સંમેલન કર્યું, તમે બે શબ્દો બોલ્યા ને તો કેટલી ગાળો સાંભળવી પડી હતી, બરાબર? અમે આમ છીએ, ઢીકણું છીએ, ફલાણું. આપણે મૌર્ય વંશ છીએ, અશોક સમ્રાટના વંશજો છીએ, આપણે રાજા જ હતા. પણ જે બાબતે અત્યારે પરિસ્થિતિ ચેન્જ થઈ, બરાબર, જેવી રીતે રજવાડાઓ ગયા અને અંગ્રેજો આવ્યા અને અંગ્રેજો આવ્યા પછી ભારત સરકારે બરોબર સંઘ બન્યો અને સરકાર બની, તો એવી રીતે સમય બદલાતો જાય છે. તો આપણો સમય ફરીથી આવશે, આપણે સંવિધાનની બદૌલત પાછા આવશું સત્તામાં. પણ આપણે કોઈ પણ બાબતમાં સમાધાન કરવું એ સમાજને જો સાથે રાખ્યું હોત, 50 એના આગેવાનો આવે, 50 આપણા આગેવાનો આવે, સાથે મળીને એક મંચ પર બેસીને જે કાંઈ કોની ભૂલ છે એને ઠપકો આપી, ચા પાણી પીને પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેર કરે કે ભાઈ આ બંને વચ્ચે જે કાંઈ હતું માથાકૂટ, બરોબર, બંને સમાજના આગેવાનો, સંગઠનો આગેવાનો, તમામ લોકો વડીલો ભેગા થઈ અને હું સુખદ સમાધાન કર્યું છે, તો તમારી આબરૂ વધે, સમાજની આબરૂ વધે, બરાબર? આ ઘર મેળે સમાધાન કરો, આબરૂ ન વધે, ઘટે. એમાં અમારો જે મિટિંગ કરવાનો, આ રેકોર્ડિંગ વાયરલ કરવાનો, તમને ઠપકો આપવાનો હેતુ આ છે કે તમે જે ઘર મેળે સમાધાન કર્યું ને એ યોગ્ય નથી. અને આખા Gujarat ની અંદર, આખા સૌરાષ્ટ્રની અંદર જ્યાં પણ અનુસૂચિત જાતિના લોકો ઉપર અત્યાચાર થાય છે, અમે જાનની બાજી લગાડી દઈએ છીએ તમારા માટે. અને તમે સમાધાન કરશો તો હવે નહીં, તમારે સમાધાન કરવું હોય તો ફરિયાદ દાખલ થવા પહેલાં કરો, અને સમાધાન કરવું હોય તો સમાજને વચ્ચે રાખીને કરો. છાનામાના તમે સમાધાન કર્યો તો એ કોઈ પણ હોય એને ખુલ્લો કરવામાં આવશે, સમાજની વચ્ચે ખુલ્લો પાડવામાં આવશે અને આ સમાધાન તમારું નહીં ચાલે, બરાબર? તો આખા Gujarat ના, સૌરાષ્ટ્રના જેને પણ આવવું હોય, ઘોઘાવદર સોમવારે સાંજે 4 વાગે સમાજના આગેવાનો, વડીલો, આપણે કોઈ બાંધવા, ઝઘડો કરવા, કોઈનો વિરોધ કરવા ભેગા નથી થતા. ભવિષ્યમાં આવો કોઈ બનાવ બને નહીં એના મનોમંથન કરવા માટે ભેગા થઈએ છીએ, આનો યોગ્ય રસ્તો કાઢવા માટે ભેગા થઈએ છીએ. તો તમામ લોકો, વડીલો, આગેવાનો, તમામ લોકો ભેગા થાઓ. તાકાતથી આપણે Gondal માં ભેગા થઈ શકીએ છીએ. તો આજે સમાધાન વલણ જે અપનાવે છે, એટ્રોસિટીને બદનામ કરે છે, છાનામાના સમાધાન કરે છે, તો સમાજ માટે, સમાજના ભવિષ્ય માટે પણ આપણે ભેગું થવું જરૂરી છે. તો મને અત્યારે જે મેસેજ મળ્યા છે, દરેક જિલ્લામાંથી, તાલુકાઓમાંથી સમાજના આગેવાનો, વડીલો આવવાના છે, તો બહોળીથી બહોળી સંખ્યામાં આપ તમામ લોકો ભેગા થાઓ, સાથે મળીને આ જે એટ્રોસિટી બાબતનું, અનુસૂચિત જાતિના અને ઘણા બધા એવા મુદ્દા છે એની પર ચર્ચા કરી અને ઠરાવ કરવો છે કે હવે સમાધાન નહીં થાય અને સમાધાન થશે તો સમાજને પૂછ્યા વગર નહીં થાય, અને સમાધાન કરશે તો એને જગ જાહેર ખુલ્લા કરવામાં આવશે અને સમાજ જે બહુમતીથી નિર્ણય લે એ સર્વમાન્ય સમાજના તમામ આગેવાનો, વડીલો, તમામ જિલ્લા તાલુકાના લોકોને માન્ય રાખવો પડશે. નહીં તો તમારી ઉપર અત્યાચાર થાય તો કોઈ નહીં આવે.
બરોબર? તમે જેને કાંઈ માનતા હોય, તમને જેની દયાથી જે કાંઈ કરતા હોય, જ્યારે હલવાવ છો ને ત્યારે બાબા સાહેબ, સંવિધાન અને Jaibhim વાળા આંદોલનકારી લોકો, આગેવાનો અને સંગઠન સિવાય બીજું કોઈ આવતું નથી, એટલું યાદ રાખજો. અમને કાંઈ ભાવ વધારા નથી રાખવા, અમને ભાવ વધારવા માટે નથી રાખ્યા. તમારી ઉપર અત્યાચાર થાય ને અમે આંદોલન કરીએ, મેટર વધારીએ, ગાંધીનગર દિલ્હી સુધી લઈ જાય, 2-5 મહિના થાય, ભાવ વધી જાય તમારો, તમે સમાધાન કરી નાખો, એ વસ્તુ નહીં ચાલે. આ વિડીયો જો મારો raju solanki, જુનાગઢના આગેવાનો, રાવણ પરમાર કે જે કાંઈ લોકો, તમામ લોકો સુધી પહોંચાડો. તમે જે કાંઈ ભૂલ કરી છે, તમે કેવી રીતે સમાધાન કર્યું, શું કર્યું, સમાજની વચ્ચે આવી તમારે કહેવાનું છે. અને તમારી ભૂલ હોય તો ત્યાં તમારે માફી માંગવાની છે, તમારે આવવું પડશે, બરાબર? ને તો સમાજ જે કાંઈ નિર્ણય ત્યાં લેશે બહુમતીથી, એ તમારે સ્વીકારવું પડશે. Jai Bhim, જય ભારત, જય સંવિધાન. વધુમાં વધુ આ વિડીયો શેર કરજો મિત્રો.